સુરતમાં 5 વર્ષ જૂની દુશ્મનીમાં મિત્રએ જાહેરમાં બીજા મિત્ર પર જીવલેણ હુમલો કર્યો. પોલીસે ત્યારે આરોપીને પકડ્યો હતો. ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસે ગણતરીના કલાકમાં જ આરોપી વિશાલ ઉર્ફે ભૂષણની અટકાયત બારડોલી ખાતે કરી લીધી હતી. વાત કરીએ સુરત શહેરની, ત્યારે ફરી એકવાર કાયદાનો ડર ન હોય તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક મિત્રએ 5 વર્ષ પહેલાની નજીવી અંગત અદાવતનો બદલો લેવા માટે બીજા મિત્ર પર ભરચક જાહેર રસ્તા પર જીવલેણ હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના એક સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, ત્યારે આ બાબતને લઈને શહેરમાં સનસનાટી મચી ગઈ છે. મળતી માહિતી મુજબ ઇજાગ્રસ્ત ફરિયાદી વિશાલ યાદવ તેના અન્ય એક મિત્ર સાથે જાહેર માર્ગ પર ઊભો હતો. તે જ સમયે આરોપી વિશાલ ઉર્ફે ભૂષણ હાથમાં આશરે 12 ઇંચ મોટું ચપ્પુ લઈને ત્યાં ધસી આવ્યો હતો. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે આરોપી આવતાની સાથે જ ફરિયાદી સાથે ઝઘડો શરૂ કરે છે. બોલાચાલી ઉગ્ર બનતા અચાનક જ ઉશ્કેરાયેલા આરોપીએ કોઈપણ જાતની દયા રાખ્યા વિના વિશાલ યાદવની છાતીમાં ચપ્પુ વડે જીવલેણ વાર કરી દીધો હતો.